અ, રામ રામ બધાયની. તો આપણે આજ આપણા ભેસાણ તાલુકાના પવિત્ર ધામ એટલે કે પરબધામ આવ્યા. આજે અહીંયા અંજુ નરસિંહ પારિતોષિક એવોર્ડનું આયોજન કરવામાં આવેલું છે. એમાં આપણી મેર જ્ઞાતિમાં મારા પપ્પા એટલે કે ભરતભાઈ બાપોદરાને આપણા જે મેર ઇતિહાસ અને સાહિત્ય છે એના માટે એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે. તો એ પ્રસંગે અમે અહીંયા આવ્યા છે. તો આપણે એ એક ગૌરવની વાત છે કે આપણે અંજુ નરસિંહ એવોર્ડ આપણા જે રવજીભાઈ ગાબાણી ગાંધીનગરના ડેપ્યુટી કલેક્ટર છે, એ આ કેટલા વર્ષથી અંજુ નરસિંહ એવોર્ડ હલાવે છે. તો આ વર્ષે આપણી મેર જ્ઞાતિમાંથી પણ એકને મળેલો છે. પણ અહીંયા પરબધામ આવ્યા પછી એક બીજી વાત એ મને જાણવા મળી કે આપણા મેર ઇતિહાસના એક મેરાણી આ પરબધામ એવડા મોટા પ- પવિત્ર ધામના ગાદીપતિ રહી ગયેલા છે. એ પણ આપણે જોવું આગળ. અ, મારા પપ્પાને ઇતિહાસ ખબર છે ભરતભાઈને, તો એની પાસે જાણશું એ બધું. મેઘાણીના પગલે પગલે અ, સૌરાષ્ટ્રમાં ઘૂમતા રણછોડભાઈ મારું અહીંયા ઉપસ્થિત છે, તો આપણે એની હારે ડિસ્કસ કરશું આપણે, કેમ કે એની એ- એની જે નવી બુક લખી છે મેઘાણીના પગલે પગલે, તો એમાં એની એ મેરની અ, મહેમાન ગતિને શ્રેષ્ઠ ગણાવી છે. તો આપણે એની પાસેથી જાણશું કે આપણી મેર જ્ઞાતિમાં એને શું શું વિશેષ લાગ્યું.
અંજુ નરસિંહ સાહિત્યિક સંશોધન સન્માન આદરણીય ભરતભાઈ બાપોદરા મેર જ્ઞાતિઓ વિશેના સુંદર મજાના સાહિત્ય સંશોધન માટે આજરોજ આપને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. શબ્દો તો સૌ લખે છે, પણ શબ્દોમાંથી વિચારનું અમૃત કઢાય એ સૌના ભાગ્યમાં નથી. ભરત બાપોદરા એવા સાહિત્ય રસિક છે જેઓએ જીવનને વાંચ્યું છે, શબ્દોની વચ્ચે અને સાહિત્ય અને સંશોધનની નજરથી જોવાનો સાહસ કર્યો છે. તેમણે ગુજરાતી સાહિત્યના અનેક પાસાને ઊંડાણથી પરખી તેને નવો અર્થ આપ્યો છે. એમની કલમ વિચાર અને સંવેદનાની વચ્ચેનો પુલ છે. ત્યારે આજના આ અંજુ નરસિંહ પારિતોષિક સન્માન સમારોહ બે હજાર પચીસમાં આપનું અંજુ નરસિંહ સાહિત્યિક સંશોધક સન્માનથી સન્માનિત કરતા અમો હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. શબ્દોના અન્વેષક, વિચારોના યાત્રિક એવા ભરત બાપોદરાને જોરદાર તાળીઓના ગુંજરાવથી અંજુ નરસિંહ સાહિત્યિક સંશોધન સન્માન માટે વધાવીએ. ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ભરતભાઈ આપને, અને આપના આ સંશોધન અને રસનો વિષય એ હર હંમેશા આપનામાં રત રહે, આપની કલમે નિત નવા સંશોધનો અવિરત થતા રહે એવી આજના આ પવિત્ર અને પાવન દિવસે આપની પાસેથી આશા રાખીએ છીએ. આભાર, ધન્યવાદ. આભાર. મંચસ્થ મહાનુભાવોને પોતાનું
આપણા મેર ઇતિહાસ માટે ગૌરવની વાત છે. મારા પપ્પા વાત કરશે એના વિશે થોડી.
આપણે સૌરાષ્ટ્રના પવિત્ર યાત્રાધામ પરબ વાવડી, એમાં ઘણા બધા ગાદીપતિઓ થઈ ગયા છે આજ દિવસ સુધીમાં. એમાં એક વખત ગાદીપતિ તરીકેનું સ્થાન જે શોભાવતા હતા એ કુતિયાણા તાલુકાના કોટડા ગામના મેરાણી, મોઢવાડિયા શાખાના મેરાણી ગંગામાં હતા. એની સમાધિ અહીંયા ચોથા નંબરની સમાધિ એની પરબવાવમાં છે. એના ફોટા પડવાની સખત મનાઈ છે એટલે ફોટા તો નથી લીધા, પણ મેર જ્ઞાતિ માટે ખરેખર ગૌરવની વાત કહેવાય કે એક મેરની દીકરી પરબધામ જેવા પવિત્ર યાત્રાધામની ગાદીપતિ તરીકેનું સ્થાન શોભાવતા હોય. ગંગામા વિશે સંશોધન કરવામાં મેં ઘણી કોશિશ કરી. એના વંશજો હાલ કોટડા ગામમાં મોઢવાડિયા મેર છે, જે રામ મોઢવાડિયા, જે આરજી હકુમતમાં પણ જેને લડાઈ આપી હતી, એ રામ મોઢવાડિયાના ફૂઈ થતા એમ કહેવાય છે, પણ એના વિશેનો વધુ પડતો ઇતિહાસ મને સાંપડતો નથી.
આપણે યારે છે રણછોડભાઈ મારું પાલીતાણાથી અને મેઘાણીના પગલે પગલે સૌરાષ્ટ્રમાં ભ્રમણ કરેલું છે ઘણી વખત. તો આપણે આજે આપણે મોકો મળ્યો છે વાત કરવાનો, આપણે બે વિષય ઉપર વાત કરીએ. રણછોડભાઈ, કેમ છો?
મજા, આનંદ.
હા, આનંદ,
મેઘાણીને પગલે મોજ.
મોજ છે. આપણે મેઘાણી, આપણે સૌરાષ્ટ્રની રસધાર ને એવી ઘણી બધા પુસ્તકો મેઘાણીએ લખીને સૌરાષ્ટ્રમાં ભ્રમણ કરેલું છે ને તમે એના પગલે પગલે ભ્રમણ કર્યું છે.
હમ. હા હા.
તમે કેટલી કેટલી જ્ઞાતિઓ હારે તમારો સાથ થયો?
મેઘાણીના પગલે તો હું અઢાર વીસ વર્ષને હજી ભમું જ છું. ઘણી જ્ઞાતિના સંપર્કમાં આવેલો. સૌરાષ્ટ્રની અંદર ઘણી જ્ઞાતિઓ, ક્ષત્રિય સમાજથી માંડીને તમામ, અને આવકાર મળેલો. પણ વિશેષ બરડો અને પોરબંદરના મેર જે છે ને, એનો જે આવકાર, એનો રોટલો, એની રખાવટ, એમની સંસ્કૃતિ, એમનો પહેરવેશ, એ બધું એને જાળવી રાખ્યું.
હા,
એટલે મેર સમાજનો અનુભવ સારામાં સારો છે.
જાળવી રાખી.
અને મેં પુસ્તકે લખ્યું છે, મેઘાણીના પગલે મેરની મહેમાન.
હા
અને લોકોએ બહુ વાંચ્યા કે આ બહુ ફોને આવે બધા નંબર, એ પુસ્તક વાંચ્યા પછી પ્રતિભાવ સારો મળે.
હા, મળ્યો છે. હા
પોરબંદર, એમાંય પાછું બાપોદર, ઓહો, મેઘાણીની કલમે બાપોદર, મારા પ્રવાસમાં બાપોદર, એમાં એમાંય ભરતભાઈ, ઓહો, એ બધા અનુભવો મેં તો પુસ્તકમાં લખ્યું છે કે હવે પછી અવતાર આપો ઈશ્વર તો ગીરમાં કા મેરમાં.
હા, બંને રીતે.
મેરનો અનુભવ સારો છે.
ને એવી કોઈ ઘટના તમારા મનમાં આવે છે કે કોઈ એક નાનો પ્રસંગ તમે તમારા મનમાં આવતો
પર્સન તો કેટલા મેઘાણીની કલમમાં ઘણા નોંધાયેલા, બધી સારી જ વાત છે મેરની.
કઈ તમારું? બધા સારા જ અનુભવ છે.
સારા સારા અનુભવ, એ કડવો અનુભવ નથી એટલે આખા સૌરાષ્ટ્રમાં એમાં મેર વધી જાય.
હા, તો હા હા,
બાવીસ જ્ઞાતિ તો વિધિસર વિધિસર બાવીસ જ્ઞાતિનો મહેમાન છે વિધિ. પછી અન્ય જ્ઞાતિનો જે ઇતિહાસમાં નોંધ થયા વગરનો એ તો ઘણી જ્ઞાતિ.
ના, તમારે યાર વાત કરીને બહુ આનંદ થયો.